શ્રાવણ માસના પ્રથમ સોમવારે મુન્દ્રા શહેરના વિવિધ શિવાલયો હર હર મહાદેવના નારા સાથે ગુંજી ઉઠ્યા હતા. શહેરના વિવિધ મહાદેવના મંદિરોમાં ભગવાનની પૂજા, આરતી, બિલીપત્ર તેમજ દર્શન માટે ભક્તોની ભીડ જામી હતી. મુન્દ્રાના ભૂખી નદીના તટે આવેલ પીપળેશ્વર મહાદેવ મંદિર સાડા ત્રણસો વર્ષ જૂનું છે. પીપળેશ્વર મહાદેવ મંદિરના પૂજારી હરિગર ગુસાઈએ જણાવ્યું હતું કે દોઢસો વર્ષ પહેલા આ મંદિરની પ્રતિષ્ઠા થઈ હતી અને બે વર્ષ પહેલા પુનઃ પ્રતિષ્ઠા યોજાઈ હતી. આ મંદિરની માન્યતા એવી છે કે શિવલિંગ સ્વયંભૂ પ્રગટ્યા હતા. નંદવાણા પરિવારનું આ મંદિર છે અને વર્ષોથી અમે પૂજા કરી રહ્યા છીએ. શહેરના ભક્તો ઉપરાંત બહારના ભક્તો બહોળી સંખ્યામાં દર્શન માટે આવી રહ્યા છે. આ મંદિરના પ્રાંગણમાં મહાદેવની વિશાળ પ્રતિમા ભક્તો માટે આકર્ષણરૂપ છે. શ્રાવણ માસ દરમિયાન દર સોમવારે મહાદેવના મંદિરે અહીં સંગીતમય મહાઆરતીમાં ભક્તો બહોળી સંખ્યામાં ઉમટે છે. તેમજ મંદિરના વિશાળ ગ્રાઉન્ડમાં બારે માસ પક્ષીઓને ચણ તેમજ કાગડાની ગાંઠિયાનું વિતરણ કરવામાં આવે છે.
આ વખતે શ્રાવણ મહિનાનો માહોલ બહુ જ સારો છે અને આમ જોઈએ તો દરેક મંદિરોમાં ભીડ છે, પણ આપણે અહીંયા થોડી વિશેષ ભીડ રહે છે, કારણ કે આ મંદિરની એક માન્યતા છે કે આ સ્વયંભૂ પ્રગટ છે, એટલે આ મંદિરે જવાથી આપણી બધી મનોકામના પૂરી થાય છે. એ રીતે લોકો બધા મોટાભાગના બહારના લોકો જે અહીંયા આવીને વસે છે મુંદ્રામાં, એ લોકો આજે તમે જોઈ શકો છો કેટલી ભીડ છે, તો બધા લોકો અહીંયા આવે છે. લગભગ ત્રણસો સાડા ત્રણસો વર્ષ જૂનું છે. એકસો સાઠ વર્ષ પહેલાં એનું એકવાર પ્રતિષ્ઠા થઈ ગઈ છે. હમણાં પુનઃ પ્રતિષ્ઠા પાછી થઈ બે વર્ષ પહેલાં, એટલે એ સાડા ત્રણસો વર્ષ લગભગ જૂનું મંદિર છે. અમારા વડીલો એમ કહેતા હતા અને અમારી પણ અહીંયા ચાર પેઢી થઈ ગઈ. મંદિર આ મૂળ મંદિર નંદવાણા બ્રાહ્મણોનું બનાવેલું છે અને આ મંદિર પીપળાના ઝાડમાંથી એક શિવલિંગ, સ્વયંભૂ શિવલિંગ પ્રગટ થયેલ અને એની સ્થાપના કરેલ છે, એટલે આ સ્વયંભૂ છે. આખો મહિનો સમજી લો ને અહીંયા જુઓ તમે જુઓ મંદિરોમાં લુદરી ચાલુ છે, બબે જગ્યાએ લુદરી ચાલુ છે અને અભિષેક ચાલુ છે, પ્રસાદ ચાલુ છે, મહાઆરતી ચાલુ છે. આખો મહિનો આ જ માહોલ રહેવાનો છે. પીપળેશ્વર મહાદેવનો મેળો શ્રાવણ વદ ચૌદસના આવે છે દર વર્ષે.